હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, એકદમ બેઝિકથી લઈને આપણે આવી ગયા છીએ. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવી ગયા છીએ એકદમ જેને કહેવાય કે બેઝિક ટુ બીના રૂપના 80 વાક્યની પ્રેક્ટિસ લઈને. હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH આવી જશે. અંગ્રેજી શીખવા, બોલવા, લખવા, વાંચવા માટે ટુ બીના રૂપ ખાસ અગત્યના છે. એ પહેલાં આ વિડીયોમાં 200 લાઇકનું ટાર્ગેટ છે. 200 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. 80 વાક્યની પ્રેક્ટિસ તમે ઘરે બેઠા કરી શકશો. આ ચેનલ અને આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો, ટુ બી, ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યનું રૂપ will be. To બી ક્યાં આવે? કોઈ પણ સજીવ, કોઈ પણ વ્યક્તિ એમ ક્યાં છે, ક્યાં હતો અથવા ક્યાં હશે, અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે. ટુ બી વર્તમાન કાળ, એમ is R ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી, એમ is R પછી નોટ મૂકી દો, વોઝ વર પછી નોટ મૂકી દો, વિલ પછી નોટ અને પછી બી. નકાર વાક્યનો ખેલ ખતમ. ચાલો, થઈ જાઓ તૈયાર. મારા મમ્મી, my mother છે. વર્તમાન કાળ એમ is R, એક વચનમાં is. My mother is રસોડામાં, માં એટલે ઇન, ઇન the kitchen. 80 વાક્ય છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મારા મમ્મી રસોડામાં છે. My mother is in the kitchen. મારા મમ્મી રસોડામાં હતા. My mother was in the kitchen. મારા મમ્મી રસોડામાં હશે. My mother will be in the kitchen. હકાર વાક્ય આવડે એટલે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, તમને બારે બાર વાક્ય આવડી જાય. ત્રણ કાળના 12 વાક્ય, ચાર તરી 12. હું આજે ઘરે એકલો નથી. હું એટલે આઈ છું, હું છું આઈ એમ. હું નથી, આઈ એમ not. એકલો એટલે અલોન. ઘરે એટલે એટ હોમ. આજે એટલે ટુડે. તેણી થાકેલી હતી. તેણી એટલે શી, હતી ભૂતકાળમાં વોઝ વર, શીમાં વોઝ, થાકેલી ટાયર્ડ. તેણી થાકેલી છે. She is tired. અમે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. છીએ બહુવચનમાં વર્તમાન કાળમાં એમ is આરમાં, વી ઓલમાં આર. ભૂખ્યા હંગરી.
તે તોફાની હશે. તે એટલે હી, હશે એટલે will be. તોફાની, તોફાની એટલે નોટી. પેલો છોકરો that boy, પેલી છોકરી that girl. આ છોકરો this boy, આ છોકરી this girl. પેલો છોકરો that boy, છે એટલે ઇઝ એક વચનમાં. પ્રામાણિક ઓનેસ્ટ. તમે બધા કાલે નવરા હતા. તમે બધા you all, હતા બહુવચનમાં વર. નવરા એટલે આઈડલ. કાલે એટલે યસ્ટરડે. યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. આઈડિયલ એટલે આદર્શ, આઈડલ એટલે નવરું અને આઈડોલ એટલે મૂર્તિ. આઈડોલ એટલે મૂર્તિ, આઈડોલ એટલે મૂર્તિ, આઈડોલ એટલે મૂર્તિ. ચાલો, તમે બધા, તમે બધા એટલે you all, હતા વોઝ વર, બહુવચનમાં વર. નવરા આઈડલ, કાલે યસ્ટરડે. બાકા જીકી બોલાવી દો. ચાલો ચાલો, લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે અમીર છો. તમે એટલે યુ, છો, યુમાં આવે આર. અમીર rich, you are Amir but, you are rich but એટલે કે પણ એટલે બટ. હું ગરીબ છું. આઈ એમ હું છું, ગરીબ એટલે પુઅર. તેઓ બધા, તેઓ બધા they all, હશે એટલે will be. નમ્ર એટલે હમ્બલ. પાર્થ લોભી નથી. એ પેલા પાર્થ લોભી છે. Parth is greedy. Greedy એટલે લોભી. Parth is not greedy. Parth લોભી નથી. તમે, તમે એટલે યુ, હતા વોઝ વર, યુમાં આવે વર. નિર્દોષ ઇનોસેન્ટ. તેણી મૂર્ખ હશે નહીં. તેણી એટલે શી, હશે નહીં, એ પેલા હશે તો will be, હશે નહીં will not be. મૂર્ખ સિલી એટલે મૂર્ખ, સિલી એટલે મૂર્ખ અને ફુલિશ એટલે પણ મૂર્ખ. ચાલો થઈ જાવ તૈયાર. તેણી મૂર્ખ હશે નહીં. થોડા લોકો આળસુ હતા. થોડા લોકો આળસુ હતા. થોડા લોકો એટલે સમ પીપલ, હતા વોઝ વર, બહુવચનમાં વર. આળસુ લેઝી. તે રમતિયાળ છે. વર્તમાન કાળમાં એમ is R, હીમાં આવે ઇઝ. રમતિયાળ પ્લેફુલ એટલે રમતિયાળ. મારો ભાઈ my brother, નથી, એ પેલા છે તો ઇઝ, નથી તો is not. ભૂલકણો, તમે જોવો તો ખરા, ફોરગેટ એટલે ભૂલી જવું, ફોરગેટફુલ ભૂલકણો. મારી બહેન ભૂલકણી છે. My sister is forgetful. તમારા મમ્મી તો your mother, છે એટલે એક વચનમાં ઇઝ. દયાળુ કાઇન્ડ. તમે મારા આદર્શ છો. યુ છો એટલે આર. મારા આદર્શ my ideal. પેલી છોકરી તો that girl. પેલો છોકરો that boy. આ છોકરી this girl. આ છોકરો this boy. હતી તો વોઝ. ડરપોક તો ટીમિડ એટલે ડરપોક અથવા કાવર્ડ એટલે પણ ડરપોક. ગમે તે ચાલે, ગમે તે ચાલે. ચાલો ફટાફટ બાકાજીકી બોલાવી દે. ડરપોક હતી. ચાલો, અમે બધા ચિંતિત હતા. અમે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. હતા બહુવચનમાં વર. ચિંતિત એટલે નર્વસ. તમારો ભાઈ હાજર ન હતો. તમારો ભાઈ your brother હતો તો વોઝ, ન હતો વોઝ not. હાજર તો પ્રેઝન્ટ, ગેરહાજર એબસન્ટ. તમારો ભાઈ હાજર નથી તો અહીંયા શું આવી જાય? ઇઝ. તમે કાલે ગેરહાજર હતા. તમે એટલે યુ, હતા એમાં આવે વર. ગેરહાજર તો એબસન્ટ. કાલે તો યસ્ટરડે. અમે મોડા નથી. અમે એટલે વી. અમે છીએ તો we are, અમે નથી તો we are not. મોડા તો લેટ. મારો મિત્ર બીમાર છે. મારો મિત્ર બીમાર છે, ઉપર કરી નાખી. My friend છે એટલે એક વચન ઇઝ. બીમાર તો સીક. સીક એટલે બીમાર. ચાલો તમે જુઓ તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. ટુ બી વર્તમાન કાળ, એમ is R ભૂતકાળમાં, વોઝ વર ભવિષ્યમાં will be. હકાર નકાર પ્રશ્નાર્થ પ્રશ્ન નકાર આવડી જાય. 12 વાક્ય બને. કુલ વાક્ય છે 80, 80 ગુણ્યા 12 960 વાક્ય તમે ઘરે બેઠા બનાવી શકો છો. મારા પપ્પા my father છે એટલે is engineer, an engineer. મારી બહેન જિદ્દી નથી. My sister નથી is not. જિદ્દી એટલે સ્ટબોર્ન. તમે બધા વાતુડા છો. તમે બધા you all, આપણે બધા we all, તેઓ બધા they all. બહુવચનમાં આર. વાતુડા ટોકેટિવ.
તમે ઠોઠ હશો નહીં. તમે એટલે યુ, હશો તો will be, હશો નહીં will not be, ઠોઠ એટલે ડલ. અમે રવિવારે ફ્રી હશું નહીં. અમે એટલે વી, ફ્રી હશું તો we will be free, હશું નહીં તો we will not be free એટલે ફ્રી. રવિવારે એટલે વારના નામ પેલા ઓન આવે, ઓન સન્ડે. તમે બધા you all છો, વર્તમાન કાળમાં બહુવચનમાં આર. મહેનતુ you all are, મહેનતુ એને કહેવાય ડિલિજન્ટ. મહેનતુ એને કહેવાય ડિલિજન્ટ. હોશિયાર એટલે ક્લેવર. છોકરાઓ ખુશ હતા. ચાલો, છોકરાઓ ખુશ હતા. છોકરાઓ ખુશ હતા. છોકરાઓ મીન્સ કે the boys, the boys were, the boys were, બહુવચનમાં વર હેપી. પાર્થ સિવાય બધા ગુસ્સે હતા. સિવાય, સિવાય એટલે એક્સેપ્ટ. પાર્થ, બધા એટલે ઓલ, હતા એટલે વોઝ વર, બહુવચનમાં વર, ગુસ્સે એટલે એંગ્રી. તમારા સિવાય બધા ઉદાસ હશે. સિવાય એટલે એક્સેપ્ટ, તમારા સિવાય એક્સેપ્ટ you, બધા હશે એટલે will be, ઉદાસ એટલે સેડ. છોકરીઓ નિખાલસ છે. છોકરાઓ the boys, છોકરીઓ the girls, બહુવચનમાં આર. આમાં હતા તો વર, આમાં છે તો આર. નિખાલસ ને શું કહેવાય? કેન્ડીડ. નિખાલસ એટલે કે હસમુખા હોય તે. મારા પપ્પા my father નથી તો is not, અભણ તો ઇલિટરેટ. ઇલિટરેટ એટલે અભણ. તમે તરસિયા છો, you are, તરસિયા એટલે થર્સ્ટી. અમે બધા કાલે ગાડીમાં હતા. અમે બધા કાલે ગાડીમાં હતા. અમે બધા એટલે we all, હતા એટલે વર, ગાડીમાં ઇન the car, કાલે એટલે યસ્ટરડે. યસ્ટરડે. ચાલો, એના પછી તે ગયા રવિવારે ક્યાંક હતો. તે એટલે હી, હતો એટલે વોઝ, ક્યાંક એટલે સમવેર. સમવેર ક્યાંક, બધી જગ્યાએ, એવરીવેર, ક્યાંય નહીં, નોવેર, કોઈ પણ જગ્યાએ, એનીવેર. He was somewhere. ક્યારે? ગયા રવિવારે, લાસ્ટ સન્ડે.
પેલો છોકરો નમ્ર છે. પેલો છોકરો, that boy, છે, ઇઝ નમ્ર, હમ્બલ. બાળકો બગીચામાં ન હતા. બાળકો, the children, હતા તો વોઝ વર, બહુવચનમાં વર, ન હતા વર નોટ. ક્યાં? બગીચામાં, ઇન the garden. અમે વેકેશનમાં મુંબઈમાં હશું. અમે એટલે વી, હસું એટલે will be, મુંબઈમાં, માં એટલે ઇન, મુંબઈ એટલે મુંબઈ, વેકેશનમાં, માં એટલે ઇન વેકેશન. ચાલો, તેણી તેણીના પપ્પા જેવી વાતુડી છે. તેણી એટલે શી, છે એટલે ઇઝ, વાતુડી એટલે ટોકેટિવ, ટોકેટિવ એટલે વાતુડી, પપ્પા જેવી, જેવી એટલે કે લાઈક હર ફાધર. છોકરી માટે હર, છોકરા માટે હિઝ. એટલે કે તેણી તેણીના પપ્પા જેવી વાતુડી છે. She is talkative. Talkative, talkative એટલે વાતુડી, બરોબર? ગ્રમ્પી એટલે રોતલ. She is talkative like her father. તે ઠોઠ છે. He is dull. પણ તે પ્રામાણિક છે. He is honest. He is honest. તમે બધા કાલે મોડા હતા. તમે બધા કાલે મોડા હતા. તમે બધા, you all, હતા, વોઝ વર, બહુવચનમાં વર, મોડા લેટ, કાલે yesterday. You all were late yesterday. ચાલો, થોડા લોકો અમીર છે પણ તેઓ લોભી છે. થોડા લોકો અમીર છે પણ તેઓ લોભી છે. થોડા લોકો અમીર છે. Some people are rich but they are greedy. Some people are rich but they are greedy. તમે બધા મારા પપ્પાની જેમ ચતુર છો, એટલે કે ચાલાક છો, સ્માર્ટ, બરાબર? તમે બધા મારા પપ્પાની જેમ ચતુર છો. You all are smart like my father. You all are smart like my father. તમે મહેનતુ છો. You are diligent. તમે હોશિયાર છો. You are clever, બરાબર? You are diligent. You are diligent. હું કાલે ગેરહાજર હતો. હું હતો એટલે I was ગેરહાજર, absent. I was absent yesterday. હું આવતીકાલે ગેરહાજર રહીશ. I will be absent tomorrow. હું આજે ગેરહાજર છું. I am absent today. પણ આજે, બટ ટુડે, હું હાજર છું. I am present. તેણી થાકેલી હતી. સી, હતી એટલે વોઝ વર, સીમાં વોઝ, થાકેલી એટલે ટાયર્ડ. તેઓ બધા, they all, હશે, હશે તો will be, તરસિયા થર્સ્ટી.
મારો ભાઈ જિદ્દી હશે નહીં. My brother હશે તો will be, હશે નહીં તો will not be stubborn. કોઈ ઘરે છે, કોઈક સમબડી. દરેક વ્યક્તિ ઘરે છે, એવરીબડી. કોઈ ઘરે નથી, નોબડી. કોઈ પણ વ્યક્તિ, એનીબડી. હંમેશા સમબડી એક વચનમાં આવે. Somebody is at home. કોઈ ઘરે હતું, Somebody was at home. દરેક વ્યક્તિ ઘરે છે, Everybody is at home. દરેક વ્યક્તિ ઘરે હતા, Everybody was at home. પેલો છોકરો, that boy. પ્રામાણિક હતો તો વોઝ. તોફાની છે તો નોટી. નોટી એટલે તોફાની, ચંચળ. તે હોશિયાર અને પ્રામાણિક છે. He is clever and honest. He is clever and honest. He is clever and honest. તેણી ગરીબ હતી પણ પ્રામાણિક. તેણી ગરીબ હતી. તેણી ગરીબ હતી પણ તેણી વફાદાર હતી. તેણી એટલે શી, હતી એટલે વોઝ, ગરીબ પુઅર. તેણી ગરીબ હતી, She was poor. પણ બટ તેણી બહાદુર હતી, she was, sorry, વફાદાર હતી, લોયલ. હું ખુશ છું. I am happy. શું કામ? Because. મારો ભાઈ નિર્દોષ છે. My brother is એટલે છે, નિર્દોષ ઇનોસેન્ટ. અમે બધા મોરબીથી છીએ. We all are થી એટલે ફ્રોમ મોરબી. તેના સિવાય, સિવાય એટલે એક્સેપ્ટ. તેના સિવાય છોકરા માટે એક્સેપ્ટ હિમ. બધા હતા, વર. હાજર પ્રેઝન્ટ, ઓલ આવે બહુવચનમાં. તે બસ સ્ટેશને હતો. He was at bus stop. તેઓ ઘરે ન હતા. તેઓ એટલે ધે, ન હતા, They were not at home. પણ હું ઘરે હતો. I was, હું હતો. ક્યાં? ઘરે. At home. At home. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, હવે પ્રેક્ટિસ કરીએ. વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં હતા. વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં હતા. આપણે હવે એમને થોડાક વાક્યની પ્રેક્ટિસ કરીએ. વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં હતા, ભૂતકાળનું વાક્ય છે. The students were in the classroom. ભલે મારા મમ્મી ઘરે નથી પણ હું ઘરે છું. ભલે એટલે ઇવન if. ભલે મારા મમ્મી ઘરે નથી પણ હું ઘરે છું. Even if my mother is not at home, but I am at home. I am at home. અમે ઘરે ન હતા કારણ કે અમે બધા કાલે ગાડીમાં હતા. અમે ઘરે ન હતા. We were not at home because we all were in the car yesterday.
હું મોડો હતો કારણ કે મારા મમ્મી બીમાર છે. I was late because my mother is sick. પેલું બાળક નિખાલસ છે પણ તેની બહેન રોતલ છે. પેલું બાળક, that child, બરાબર? છોકરો એટલે બોય, બાળક એટલે child. That child is candid but his sister is grumpy, એટલે રોતલ, ગ્રમ્પી. હું બહાર હતો તેથી હું મોડો હતો. I was outside. હું બહાર હતો. I was outside અથવા I was out of town, therefore I was late. મારા પપ્પા બીમાર છે તેથી આજે હું ઘરે છું. My father is sick, therefore I am at home today. મારા પપ્પા બીમાર છે તેથી આજે હું ઘરે છું. મારા પપ્પા બીમાર છે. My father is sick, therefore I am at home today. તમે ક્યાં છો? ચાલો, હવે ડબલ્યુ એચ આવી ગયું છે, એ જોઈએ આપણે. ડબલ્યુ એચ, તમે ક્યાં છો? ક્યાં એટલે વેર, તમે એટલે યુ, એમાં આવે are. Where are you? તમે ક્યાં છો? તમે ક્યાં હશો? Where will you be? તમે ક્યાં, તમને કેમ છે? How are you? આપણે બોલીને how are you? તમને કેમ છે? How are you? કોણ કોણ ઘરે હતું? જો, હુ એક વચનમાં આવે, કોણ કોણ, હુ ઓલ. શું શું, વોટ ઓલ, બરોબર? ક્યારે ક્યારે, વેન ઓલ. હુ એક વચનમાં આવે, હુ ઓલ બહુવચન. કોણ કોણ ઘરે હતું? Who all were at home. તેઓ બધા ક્યાં હશે? ક્યાં હશે એટલે વેર, પછી વિલ, તેઓ બધા they all અને બી. તેઓ બધા ક્યાં હશે? તેણી શા માટે મોડી છે? શા માટે એટલે વાય, તેણી એટલે શી, એમાં શું આવે? Is. Why is she late? પેલે હંમેશા આવતું હોય ડબલ્યુ એચ, પછી સહાયકારક ક્રિયાપદ am is are was were અને વિલ, પછી હંમેશા કર્તા, પાછળ ક્વેશ્ચન માર્ક. હુ એટલે કોણ, વોટ એટલે શું, વેન ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, હાઉ એટલે કેમ, કેવી રીતે, બરોબર? ચાલો, તેણી શા માટે મોડી છે? તમારા મમ્મી ક્યાં છે? તમારા મમ્મી ક્યાં છે? ક્યાં એટલે વેર, પછી ઇઝ, તમારા મમ્મી એટલે your mother. તમારા મમ્મી ક્યાં હતા? ત્યાં શું આવી જાય? વોઝ. તેણીનું બાઇક ક્યાં છે? ક્યાં એટલે વેર is, તેણીનું બાઇક હર બાઇક, છોકરી માટે હર. મારો મોબાઈલ ક્યાં હતો? ક્યાં એટલે વેર, હતો એટલે was. Where was my mobile? ચાલો, ગાડીમાં કોણ છે? હુ, પછી ઇઝ એક વચનમાં, ગાડીમાં ઇન the car. પેલું બાઇક કોનું છે? એટલે કે પેલું કોનું બાઇક છે?
Whose bike is that? બરાબર. Whose bike is that એટલે કે પેલું કોનું બાઇક છે? પેલું કોનું બાઇક છે એમ આવશે. સોરી, માફ કરજો. કોનો ભાઈ ડોક્ટર છે? કોનો ભાઈ, હુઝ બ્રધર. કોના બેન, કોના મમ્મી, કોના પપ્પા છે એટલે is doctor, a doctor, પાછળ ક્વેશ્ચન માર્ક. કોના પપ્પા એન્જિનિયર છે? Whose father is an engineer. કોના મમ્મી શિક્ષક હતા? Whose mother was a teacher. ચાલો, કોના મમ્મી શિક્ષક હતા? કોના, કોની, કોનું, કોના, તો હુઝ મધર. હતા એટલે વોઝ, ટીચર એટલે અ ટીચર. શું તમે કાલે ફ્રી હશો? તો ખાલી ફક્ત will બીમાંથી will આગળ, તમે એટલે યુ, પછી બી, પછી ફ્રી એટલે ફ્રી, અને આવતીકાલે ભવિષ્યકાળ છે એટલે ટુમોરો. શું તેણી ખુશ નથી? શું તેણી ખુશ નથી? પેલા શું તેણી ખુશ છે? શું તેણી ખુશ નથી? તેણી એટલે ઇઝ, પછી સી, પછી not happy. શું તેણી ખુશ નથી? શું તેણી ખુશ ન હતી? તો અહીંયા શું આવી જાય? વોઝ. શું કોઈ ઘરે છે? શું કોઈ ઘરે છે? ઇઝ કોઈ એટલે somebody, is somebody at home? શું કોઈ ઘરે છે એટલે કોઈ વ્યક્તિ ઘરે છે. શું તમે ભૂખ્યા હતા? તમે એટલે યુ, એમાં શું આવે? વર, વર you. ભૂખ્યા એટલે હંગરી. શું તેણી ડરપોક છે? તેણી એટલે સી, is she. ડરપોક બીકણ, એને શું કહેવાય? ટીમીડ અથવા કાવડ, કાવડ અથવા ટીમીડ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આ વીડિયો તમારા માટે તનતોડ મહેનત કરીને લાવ્યો હતો. 200 લાઇકનો ટાર્ગેટ છે. 200 લાઇક થઈ જશે એટલે ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રી. આપણે જોયું 80 વાક્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, WH મિક્સમાં ટુ બીનું વર્તમાન કાળ એમ is R, છે, છો, છીએ, છું, ભૂતકાળમાં વોઝ વર, હતો, હતી, હતું, હતા અને ભવિષ્યમાં will be. અંગ્રેજી શીખવા માટે, બોલવા માટે, લખવા માટે, વાંચવા માટે ટુ બીના રૂપ ખાસ અગત્યના છે. ટુ બી વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. WhatsApp ગ્રુપમાં જોડાવા માટે ફ્રી પીડીએફ ફાઇલ આવી જશે 7567778020 ઉપર. જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. આ ચેનલ અને આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? તો ચાલો, 200 લાઇકનો ટાર્ગેટ છે.
વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. તમે ફટાફટ તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આખા ગુજરાતમાં ફેલાવી દો. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી શકો છો. ચાલો, ટુ બી વર્તમાનકાળ, એમ is R ભૂતકાળમાં, વોઝ વર ભવિષ્યમાં, will be. ચાલો, હું તમને વાક્ય આપું છું. તમે બધા હોશિયાર છો. તમે બધા હોશિયાર છો. તેણી ફ્રી હશે નહીં. તમે બધા હોશિયાર છો, તેણી ફ્રી હશે નહીં. આ વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.